હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો મજામાં જ. અને ભાઈ, આજે તો કાળી ચૌદસ ના કહેવાય ને રૂપ ચતુર્દશી કહેવાય. કાળી ચૌદસ ના કહેવાય, કાળી ચૌદસ ના
ગાડી ચૌદસ કહેવાય હવે.
નીચે પડી ગયું, હું ખાઈ લઉં પછી
કહેવાય. તો કાલે છે Diwali. કાલે બપોર પછી દિવાળીનો ભાગ બેસે છે એવું છે.
રૂપ ચતુર્દશી શું કહેવાય?
રૂપ ચતુર્દશી કહેવાય. આપણા વૈષ્ણવમાં વૈષ્ણવમાં કાળી ચૌદસ આપણે ના કહીએ.
અમુક કાળી ચૌદસ કહેવાય.
તો એવું છે ભાઈ. તો હું કે બધાને દિવાળીની અપડેટ, કેટલાક ફટાકડા. અમે તો ફટાકડા લઈ આવ્યા, વાત જવા દો એટલા. કાલે લેવા ગયા પણ મારા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું.
બેટરી જ નતું. બે અહીંયા ગયા તો બે ટકા હતું, આવ્યા તો એક ટકા હતું.
હા, એટલે પછી મેં કાંઈ vlog લીધો નહીં.
ને
ફોડશું ત્યારે બતાવશું, એટલે તમે અંદાજ લગાવી લેજો કેટલાના લીધા હું.
ફેક્ટરી આઉટલેટ હતું મમ્મા, ફેક્ટરી આઉટલેટ.
હા, અને જો રંગોળી પણ મસ્ત બની ગઈ છે આપણી.
મારી તો
સમીર કુમારે તમને બતાવી છે, હું પાછી બતાવી દઉં.
રંગોળી બની રહી છે. કારીગર છે ડેનિશા.
નહીં કયો ને હું છું,
મસ્ત દીપક દીપક મસ્ત બનાવ્યો દીવડો.
કયો ને હું છું.
આ તો કાલની છે કે?
એ કાલની જ નીચેની અંશભાઈની છે.
હા, દીવડો એડ કરી દીધો એમ ને, કાલ Diwali છે તે. હાય ભાઈ, મસ્ત હો. પણ હજી તો બની રહ્યો છે, કેવો બને આખું કમ્પ્લીટ થાય પછી ખબર પડશે.
જરીક ત્રાહો બન્યો છે, જરીક ત્રાહું બન્યું છે, ત્રાહું.
ત્રણસો ભાઈને એમ ને, એટલું જ મિસ્ટેક હાલે. આપણે કંઈ કારીગર થોડા છે.
મને ઊભું ઊભું થઈને જોવા દેજે, ઊભું થઈને જોવા દેજે.
હમ તો નહીં સીધો બન્યો શું કરે?
નહીં, કાંઈ નહીં કર. થોડું
તો વાંધો નહીં. વીખીને એક પાછો બનાવતો ને, આજે ઓફિસે બનાવવા જવાનું છે.
વીખી શું
એને સવાર થઈ જાય પાછી.
ઊભામાં લેતો, ઊભામાં બોલતા બોલતા.
જો મારી રંગોળી ખરાબ જ છે. એ સારી છે કે ખરાબ, કમેન્ટમાં મોકલજો. થર્ડ રંગોળી મારી આ મમ્મા આજે બનાવી, મસ્ત છે. ઓલે જે હાથ દેખાય ને આ વાળો એ મમ્માના હાથ છે, મજાક કરું. અને આ વાળી આજે મેં દીવાના સાઈડમાં આમાં આમાં ફ્લાવર બનાવી દીધા ને આ બે લીફ બનાવી દીધા મારી રંગોળીમાં, અને આખું ઘર ચમક ચમક.
જો એનો પ્રકાશ આમાં કેવો સરસ પડે વિન્ડોમાં, જો દીવાનો
ક્યાં ક્યાં પડે?
દેખે.
ઉ જો જો.
બસ હવે જાજી વાર.
Diwali આવી ગઈ છે આજે.
આજે જ આવી
હા, અને શું બની રહ્યું છે? લાપસી.
દિવાળીની લાપસી, સુકનની લાપસી છે ને.
દિવાળીની લાપસી અને બીજું મગ હશે. ભાઈ ભાઈ, તો તો આ જમાવટ આવી જાય જમવાની હો ભાઈ.
ચાલો આવી જાઓ. કોના કોના ઘરે લાપસી બને છે દિવાળીની કે જો મોસ્ટલી બધા સાંજે બનાવતા હોય, બટ મારે સાંજે ઓફિસે પૂજા હોય ને તો અમારે ત્યાં અમે જવાનું, એટલે અમે અત્યારે બનાવી દઈએ. કોને કોને લાપસી ભાવે છે અમારી જેમ, કોના કોના ઘરમાં બને છે કમેન્ટ કરજો.
ઓકે.
ઓકે, અમારા અંશને ઓછી ભાવે, ખાઈ લે.
ભાવે જ છે અંશને, હું ઓછી ભાવે,
ના, આજ ના પાડતો તો હું નહીં ખાઉં.
બાકી તો ખાય.
બાકી તો આજે ખાય તો ખરો જ, પણ નાટક તો એના હોય જ કે નહીં.
સારું હાલો તો
અમે લાપસી બનાવું ને હું તો એ આપણા બાને દર વખતે યાદ કરું, રામમાને.
તો
રામમાં એમ કે ફૂંક મારે તો ઉડી જાય એવી લાપસી બનાવતા આવડે ને એને જ લાપસી બનાવતા આવડી કે.
એ બરાબર છે, એવી જ ભાવે.
હા, તો મારી એવી જ બને.
તો તું રામમાં પાંચ શીખી એવી જ બને ને.
રામમાં પાસેથી નથી હું શીખી, પણ રામમાં યાદ
સારું, તો યાદ તો કર્યા દિવાળીએ રામમાં ને એ બાને,
હું દર Diwali તો યાદ કરું છું, કારણ કે દર Diwali લાપસી એ બી યાદ કરતા જ હોય એવું નથી, પણ દર Diwali આપણે લાપસી બનાવીએ ને, લાપસી એમ વચ્ચે આપણે ઘણી વાર બનાવીએ
તઈ યાદ કરીએ કા.
તો એ યાદ તો કરીએ જ.
એ બધા માણસોનું કાંઈક તો એવું હોય કે તમને યાદ તો આવે જ એમ, કાંઈક એવી એકાદી સ્પેશિયલી.
પુડલા બનાવું તો એ યાદ કરું.
તો
હા, તો એ યાદ કરું. મારા બાને પુડલા બનાવું તો યાદ કરું, મારા દાદીમાને એને બહુ પુડલા.
હમ
તો જો
ફૂંક ફૂંક મારે ને ઉડી જાય એવી જ થઈ હો, પણ લાપસી તો એવી જ હો બાકી.
થઈ ને એવી તો પછી કઈ ઘટે જ નહીં,
તો તો પછી
વાત જ ઈ છે. રામમાં ઉપરથી જોતા હશે કે નહીં મારે વહુ મારા જેવી લાપસી કરે, ફૂંક મારે ઉડી જાય એવી.
હમ
ભાઈ આવી જાઓ રામમાં ખાવા એમ કે.
ક્યાંથી આવે કા?
હમ.
હાલો તો જમી લઈએ, અંશભાઈને બોલાવો. કરી ચાલે લાપસી તો થાકી દઈ છે, મગ વઘાર લઉં હું.
તો મગ કેવા બનવા જોઈએ?
મગ તો ઓલા જ બનાવે, પણ મગ થોડાક વહેલા પલાળ્યા હોય ને તો સરસ બને. આજ મારે પલાળવાના રહી ગયા તો એમાં ફોતરી ઉખડી જાય મગની.
હમ.
પલાળ્યા ના હોય તરત બાફીએ ને તો ફોતરી નીકળી જાય.
હમ. બરાબર.
આના પહેલાં થોડાક કડક મગ જોઈએ, પણ આજ નથી થયા કડક, એવું હોય.
સારું હાલો, તો અંશને બોલાવી આવું, બરાબર.
એના લક્ષ્મી પૂજન માટે આવી ગયા છે ઓફિસે.
મમ્મા ટ્રેડિશનલ પહેરું, મેં વેસ્ટર્ન પહેરું.
તો હા, મેં અંશે વેસ્ટર્ન પહેર્યું, મેં ટ્રેડિશનલ પહેર્યું છે. તો ચાલો રંગોળી ને ફોટા ને હવે ચાલુ કરીએ, બધા હશે જ, બતાવું તમને.
દીદી તો સરસો પાડે છે.
જોવો,
Happy Diwali.
Happy Diwali, happy Diwali, happy Diwali.
Vlog છે.
Yes, happy Diwali, happy Diwali.
Hello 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 hello.